તમે દોત નીકાળો છો? પહેલી વાર અમે આઈને બોલ્યા છે. મોટી ખાઈ છે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં ને? અને ઉમંગના બ્લોગમાં તમારું દિલથી સ્વાગત છે. તો ઘણા ટાઈમ પછી અમે અમે નહીં, આપણે મળ્યા છે, કેમ કે ઓર્ડરો હતા નથી એટલે મેં કંઈ જતો નહીં, ઘેર ને ઘેર હોય. અને આંખો કાઢે છે મને કોક, આંખો કાઢે એમ, આંખો કાઢે છે, આંખો એમ કોક ઊભું ઊભું આંખો કાઢે છે મને. અને ફિલહાલ અમે જઈએ છીએ ભીખાપુરા કદવાલ, અને કેમ જઈએ છીએ એ મેં તમને આગળ બતાવતો રહીશ. અને અમે જઈએ છીએ માઇકલ, મેં અને વિશાલ. વિજયને તો પહોંચી ગયા છે તઈ. તો ચાલો આપણે બી ફટાફટ નીકળીએ. તો ગાઈસ, પેટ્રોલ પંપે ઊભા છે પેટ્રોલ પુરાવા, અને પૈસા નતા તો બૂચમાં લેવા બધાની. આયરો જાડુ ઈયો આવે છે, આયરો વિશાલ, આયરો અમારે ભાઈ બસ. આયરો પેટ્રોલ પુરાઈ દીધું છે. પૈસા લાવ ફટાફટ.
વિશાલ લે, વિશાલ પાણીપુરી ખા.
ફાઇનલી જાડિયાન ચંપલ આવતા હતા.
પેલા રહ્યા જતીન શેઠ. તો હવે અમે હું નીકળીએ. લેલા મોબાઈલ પકડ.
और तुम बनोगे ब्लॉगर.
નહીં પાછળ
यहाँ पे पेट्रोल भरा गया है और ये यूके और यूके धक्का लगाते हुए સત્તર અઢીસો રૂપિયા પેટ્રોલ નખાય તે છતાંય એ ધક્કો મારે.
यूके धक्का मारता हुआ.
ઓકે, ગાડી મેં
મેં ચલાવવાનું, હું એને શું કરવા હાલવાની?
મેં વચ્ચે બેવાનો દોસ્ત છેલ્લા નહીં બેહાય.
એના તો ઓય જુમાસો નહીં, આમાં મને બે જવા દો.
એક જ વાળો ખેંચી પાલે હતો.
ચાલ. મને મોબાઈલ હકનો જાલ લેવા દેલા, મેં પકડીને હું તો એ કકમ લાતે
હવે આગળ
ચાલશે, બંધ કરી દે હવે.
હું કે છે હા એ મને મોબાઈલ પકડતે નહીં ફાવતો.
લાઈટ પર બેઠો ગધેડી ની.
આયો એમ લા એમ, હા હા ફાવશે.
હા,
હા દેખ આઈ ગયું કને હું તો કહે હતા. હા તો હા અમે નીકળીએ.
અમે હવે નીકળીએ.
મેં મોબાઈલ જ હું તો ચાલી નતો તા.
બંધ કરી દે, ચાલશે.
હા બંધ કરી દઈએ છે એટલે ચાલુ રહેજો, તમે દેખજો, તમે દેખજો, તમે હા આગળ જઈને ઉતારશું પાછા.
હાલો.
હા
તો ગાઈસ, અમે આવી ગયા છે. કયા આય તે બી દેખાડ દઉં. હા,
સિક્રેટ સ્ટુડિયો કદવાલ, કદવાલ કશી.
કદવાલ નહીં લખેલું.
અને આર્યા આર્યા માલિક અશોક રાઠવા.
આયા અશોક માલિક. અને હવે ચાલે છે આપણા અરવિંદનું રેકોર્ડિંગ. આયરા આપણે અરવિંદભાઈ ના જાડો જાડો આવડે અંદર જવા કે છે ડાયલોગ બોલવા. જવાનો જાડો? હા કે ના તો બોલ. હું
બોડી બતાવશે.
અરે વિશાલ, અરવિંદભાઈ નું રેકોર્ડિંગ ચાલે જ છે. આ
એક મિનિટ નહીં કાઢી છે તમે મેં
આ વિજય રાઠવા.
એવું
એક લીટી ગવડે જ હજુ પૂરી થઈ જાય.
તમે હોય કોઈ બી અલ્લો કર લો. આ રહ્યો ઊભો અને
આશરત એક ગીત આશરત બીજો ગવાય.
પકડ લો.
ગામ છાપરવડ, મોબાઈલ નંબર Sanabhai D Bariya.
તો ગાઈસ, અમે અંદર ભરાઈ ગયા છે ડાયલોગ બોલવા.
થાય તે કરી લેવા પેલો માણસો મારી આવશે
એ મેં નહીં બોલવાનું, માઇકલ આયરો
મારે જાન
પેલા બહાર ઉભા રહ્યા.
કેવું રેડી?
હા,
તૈયાર દમ મારી જાન.
ડાયલોગ બાજી ચાલે છે અહીં આયરા. તો ચાલો પતાવી દઈએ.
કેવો આવ્યો પ્યારું કે નહીં?
મારો ડાયલોગ આવી ગયો છે. આયરો માઇકલ આવી ગયો મારા જોડે. હા, આપણે અશોકભાઈ રેડી છે. એમ ભાઈ વિજયભાઈને ઓળખતા હશે? આ વિજયભાઈને. પેલો વાયરા અરવિંદ બેઠો છે, અરવિંદ. તો આપણું બી પતાવી દઈએ. બીજો જ જતો રહ્યો છે હાવ.
નહીં પણ રેવા દે.
અમારું મારું માઇકલનું પૈતું આયરું બીજો
આજુબાજુ કાં ફાફા મારે? તારો લવર આવે ફાળકા નહીં.
અરવિંદ શીખવાડે છે. પતી જાય એટલે મળીએ. તો ગાઈસ, ડાયલોગ બાયલોગ બધું પતી ગયું છે, ટીમલી રેકોર્ડિંગ થઈ ગઈ છે અને અમે બે પહેલી વાર આયેલા બોલવા, પહેલી વાર બોલ્યા છે અંદર. આપણે શું કે સ્ટુડિયોમાં પહેલી વાર બોલ્યા છે. અને અશોકભાઈ મોબાઈલ પકડવાની એ કરે છે ટેકનિક. કયા તો અશોકભાઈ પાછા
આમ આમ
એમ એમ
એમ એમ કેમેરા તમારી બાજુ રાખ.
આમ એ આમ આમ આમ
હા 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 હા, શીખી ગયા, શીખી ગયા અશોકભાઈ, શીખી ગયા.
બ્લોગ આજથી બ્લોગિંગ સ્ટાર્ટ, બરોબર? અશોક રાઠવા સિક્રેટ સ્ટુડિયો, કાલથી બ્લોગ જોવા મળશે, બરોબર? બરોબર બરોબર
ના આવડે.
અને અમારા બે નું પહેલી વાર ડાયલોગ બોલ્યા છે અમે સ્ટુડિયોમાં.
બરોબર. તો તમારો અનુભવ તમારો અનુભવ કેવો રહ્યો? મારા તો ધબકારા વધતા જ રહે છે, પણ તમારા કેવા રહ્યા?
ના, અનુભવ બહુ મસ્ત થયો. પહેલો તો ધબકારા મારા હોય હતા, પણ પછી મજા આવી. અને પહેલો જે મારો ટીમલીમાં ડાયલોગ આવેલો એ મને બી નથી ખબર, ડાયરેક્ટ કોપી કરીને નાખેલો છે. એ મને બીજા દ્વારા ખબર પડેલી કે તારો ડાયલોગ આવ્યો એમ. અને તે બી ના મજા આવી છે ડાયલોગમાં બી. અને આ પહેલી વાર અમે આવીને બોલ્યા છે અને વિજયભાઈના પ્રતાપે.
સદા સુહાગને ખુશ રહો તમે, મારા આવા નવા આશીર્વાદ તમે.
પણ જે છે અમે અહીં ઊભા છે, જે બી છે બધે ઇન્સ્ટાગ્રામમાં છે, યુટ્યુબમાં છે, બધું આમના લીધે છે, આમના પ્રતાપે છે.
रुलाएगा क्या पगले?
પણ જે છે હકીકત જ છે ભાઈ.
હકીકતની જ વાત છે.
હા, બધું છે એમના પ્રતાપે છે. આ માઇકલ પેલો એકલો હતો, પછી અમાર જોડે આવી ગયો છે ત્રણ મહિનાથી, ત્રણ ચાર મહિનાથી અમાર જોડે છે. અને મારું તો સ્ટાર્ટિંગ આમના જ પ્રતાપે જ થયેલું છે. તમે દેખેલું છે, મારે લિપસિંગ બી નતું આવડતું.
હા,
ઓહો ઓહો, સેન્ડ આવી જશે અમારે.
માર શેંડો.
હા, તમે સેન્ડ.
શેંડી નહીં, એક જ ચાલે શેંડો. અને કોમેન્ટ તમે દેખી લીધી છે આની પોસ્ટ પર, બરોબર? કેવું બરોબર? બરોબર. કેવું શેંડા?
ઇજ્જત કાઢી નાખી.
તારે છે ઇજ્જત ઇજ્જત છે.
અને ગાઈસ, અમારું રેકોર્ડિંગ ચાલતું હતું અને એટલા ટાઈમે અમારે ઉમેશભાઈ બી આવી છે.
સોંગ ગુજરાતી.
સોંગ ચાલે છે ગુજરાતી. અશોકભાઈ, સોંગ બંધ કરશે,
બધા પાણી પીવા.
કોપીરાઇટ આવી જશે અમારે બી, તમારે કોપીરાઇટ કશું ને થોડું થોડું કાપતો રહીશ. અને આયરો ઉમેશ અમારે ડાયરેક્ટ બાજી કરતા હતા, તારે જ આવી ગયા હતા ઉમેશભાઈ.
હા,
બાથરૂમમાં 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 જવું છે.
પાણી પીવાનું માંગવાઈ.
બાથરૂમમાં જઈને
બસ બાથરૂમ માંથી કાઢીને લોટો ભરીને પી લે, બરોબર. આ સેન્ટો તું એવું કેવું કરે?
ચેંડા
લે સેના ડાયલોગ બોલ દે, ચાલે.
એ સેન્ટો બોલ
બોલ દે, ચાલે. ઇધરથી બોલ દે, વ્યવસ્થિત આપણી ભાષામાં બોલ દે પેલો એક.
બોલ દે, બરોબર.
ડાયલોગ કોઈ બોલે?
તું.
બરાબર.
લાગે ભૂકા કાઢી નાખું રે જાનુડી.
પ્રેમ ગોરી કેમ કરી બોલાય.
આયા દોત કઢાયેલો ભાઈબંધ મારો
બીજો સિંગર.
તો ગાઈસ, બધાનું શું કે રેકોર્ડિંગ પતી ગયું છે. મારું બી પત, મેં બી ગીત ગાધું, બીજો બી ગીત ગાધું, બધા ગીત ગાધેલું છે. અનમિતિ આયરા મારા અશોકભાઈ, ફરીથી મુલાકાત લેશું આપણે. સિગરેટ સિગરેટ કેલા, હા,
આ બીજી વખત બોલતો તો લખી લ્યો.
ઇંગ્લિશ માં તો આપણે પહેલેથી ફેલ જ છે, બસ જીરો જીરો માર્ક લઈને આવીએ છે.
સાયન્સ સાયન્સ પાસે સાયન્સ સાયન્સ વાળા.
હા, સાયન્સ મેં જીરો, ઇંગ્લિશ में. હા, હવે આ માઇકલ નો ફોન આવી ગયો.
સિક્રેટ. ઉમર ઇંગ્લિશ મીડિયમ વાળો છે ભાઈ.
બધા બધાનું રેકોર્ડિંગ પતી ગયું છે. હવે અમે ઘેર જવા નીકળશું.
ઊભો રાખને મેં જરી કઈ રેકોર્ડિંગ.
અને આપણે આ secret recording studio, secret recording studio Kadwal, Ashokbhai Rathwa.
તો મુલાકાત.
આયરા આપણે અશોકભાઈ,
તાલુકો જેતપુર પાવી.
જિલ્લો છોટાઉદેપુર.
કઈ બીજું?
પેલું પિનકોડ રીજન એવો બોલતા.
ઓગણચાલીસ અગિયાર સાઠ,
ઓગણચાલીસ અગિયાર પચીસ
બધા
ઓગણચાલીસ અગિયાર સાઠ,
પચીસ પચીસ
રહેવાનું સ્થળ કે અશોકભાઈ નું સ્થળ કહી દો.
આ પચીસ મેં આવ્યો સાઈડ મેં.
ઓગણચાલીસ અગિયાર સાઠ જ આવે.
પચીસ.
આ આ ભાઈ પાસ થઈ ગયા છે. આનો આ આને ગીત ગાધેલું છે તો માઇકલના વ્લોગમાં આવશે. અરે આને જબરજસ્તી પટ્ટો કાઢીને ગીત ગવડાવેલું છે આ ભાઈને.
એ પાછું છામવાળો વીજળો.
હા
કેમ પટ્ટો કાઢીને ટીમલી ગવાયડી સંદીપ રાઠવાને એમ નામ લઈને આલવાનું. ફોટો પાડેલો.
હા, તો અમે બી ઘેર જવા નીકળીએ, ચાલો.
વિડીયો ઉતારે એટલે મજા નહીં
તો ગાઈસ, ઘરે જતા જતા પેલા છૂટા પડે એની પેલા એક ચાની મુલાકાત લઈ લે બધા જોડે. આયરા ઉમો, આ બધા ચા.
એક ચાયની ચુસ્કી એક ચોકે ના.
હા, કે આ બે જોડે તો બહુ ઓછું ભેગા આવવાનું આ બાજુ. આ બરોડા રહ્યો, આયો હો, આયો બરોડા કેલા કાઠિયાવાડ.
કોઈ બંધ. કાઠિયાવાડ.
આ બધા દૂર દૂર રહે. અમારે પેલા બે ઊભા, અરવિંદ ને.
અરવિંદ ને ઉમો ભેગા રે.
હા
પેલો યબલો તાડીનો પેલો વચ્ચે બેન જાય પેલો એ
અમે કેવું કે ચાની ચુસ્કી લઈ લઈએ એમ છેલ્લે, એટલે હાવ ચાની ચુસ્કી લઈને ઘરે જ જઈએ. અને અહીંથી આ બે છૂટા પડશે, આ બે જણા.
उस तरफ जाने का है,
ભીખાપુરા ભીખાપુરા.
હા, આ ભીખાપુરા જશે, અમુ એમ જશું ને એમ જશે.
ભીખાપુરા આઈને જવાય, બરોબર.
સીધા બાયપાસ.
હા
કોઈ દાડ આવે તો જોઈ લેજે.
મારે હું એક કોમ છે, મેં આવું.
ચંડાન બોનું લગન છે ને, આવશું ને
હા હા, લગન મેં આવશું.
હા, તો આપણે આવશું ને. આ થોડું ભૂલે પડાશે, તમે તો આવવાના રંગાત.
આપણે આપણે
પણ આ ચંપલ પહેરી નહીં
પણ
અહીંથી નીકળી
આવતો.
પછી આયા પલક ને એવું કાઢ લઈ છે, બરોબર.
કરીએ.
કશું વાંધો નહીં, મારે ડાયરેક્ટ જ છે.
હે કો ગાડી કે કંપની ના પ્લગ જ કાઢ લેતા.
પ્લગ કાલે તે વાયર તો અડાડ દેવાનો ચાલે.
પ્લગ પ્લગ
પ્લગ
ચાલે, ડાયરેક્ટ કડાર દેતે.
એ તો થોડેક જ જશે, પછી તો તમારા પાસે એ વાયર નાખલે એક જણા.
ચાલો અમે હવે ઘેર જઈએ. ચાલો ગાઈસ, અમે ઘરે જતા હતા પણ બાર મેં થી ઠેક જાબ મેં રસ્તો જાય એ રસ્તા મેં નવા રસ્તે આવ્યો છું આજે. પહેલે આ આયરા વિજયભાઈ લઈને આવે છે અરવિંદ એમ ડુંગ
રબીના ઓલું રસ્તો બનેલી રહ્યું, પેલું કે બની રહ્યું, બટ આ આયુ બની ગયું છે, બટ અમારા ગામ વાળું પેલું ચાપવાળું બાકી છે.
પેલું ઈટવાડા વાળું ને પેલા ડુંગરીથી ચડે.
હમ હા
હા, આ આખા બંને બાજુ ડુંગર છે, આમ નીચે ખાઈ છે મોટી એવી. હા, મોટી ખાઈ છે. બિલ્ડિંગ બાકી છે થોડીક બનાવવાની. આ રહી આ મોટા ડુંગરો. અહીંયા ફોટોશૂટ કરે છે આ બાજુ. હા હા, કાકા આવે છે બળદ ને એવું લઈને. હા, આયા. હમ તો આ ફોટોશૂટ ફોટોશૂટ કરીને અને આમ કેટલું મસ્ત સીન છે આ દેખી લો, સીન દેખી લો. આખું સીન બહુ મસ્ત છે. ડુંગરો વચ્ચે પણ રિક્ષ છે તો ઈક છે. રસ્તો હમણાં બનેલો છે આખો. આયરી આ કાકાને આપણી બસંતી. પછી અહીંથી આપણે ગયા જઈએ. તો ગાઈસ, આપણે ઘરે આવી ગયેલા અને માઇકલ બી ઘરે જતો રહેલો. અને અમે કેટલા વાગે, કમસે કમ સાડા સાત વાગે ઘરે આવી ગયેલા. ખાઈ પી લીધું. હવે અમે જઈએ છીએ લગ્નમાં. તો ઉમેશ બાટકાને તો ઓળખતા હશો, એના ભાઈનું લગ્ન છે, તઈ જઈએ છીએ. મેં, વિજય ને માઇકલને તો તઈ ત્યાં. અને બીજા ઇન્સ્ટાગ્રામ સેલિબ્રિટી જેના દેખીને અમે ચાલુ કર્યું હતું, જેના થકી અમે ચાલુ કર્યું હતું, મારા ગુરુના ગુરુ, એ બધા તઈ આવશે. બધા ઇન્સ્ટાગ્રામ સેલિબ્રિટી મળશે. તો ચાલો આપણે તઈ લગ્નમાં જઈએ. અમે આવી ગયા છે ને વરઘોડો ચાલુ થઈ ગયો છે. આયરો હાર્દિક ટોણી.
આ બૈરા હારું ધાર્યું કાપી નાખ્યું છે, આ નસો નસો બસો કાપી નાખ્યું છે.
હા, નસો છૂટી પડી ગયેલી છે.
આ ઘાયલ આશિક છે. હા
અને આ બે હજાર નું ઘડિયાળ પડ્યું છે, દાવમાં ગીરવે આવેલું છે બે હજાર માં.
આશિક મારા રસ્તામાંથી પેલો ઘડિયાળ
હા, આમનું આવું જ ચાલે છે. અને ઉમલો ગટ્યો આગળ જતો રહ્યો છે. ચાલો આગળ જઈને મળીએ.
તો ગાઈસ, અમારે મજનુ ની આખી ગેંગ આવી ગઈ છે. અરે મજનુ જાડ્યો.
કેવું છે?
આયરા દેખો.
ઠંડા પા.
ભત્રીજો બીજાનો. પેલા બે ગોંડા આગળ જતા રહ્યા, બે દેવા. હા, આ માણસ ને દેખેલો છે પણ કઈ દે- કઈ દેખેલો યાદ નહીં.
મ્યુઝિક.
પર જ કપડા દેખો ખાલી ના કપડા દેખો ખાલી દેખો.
હા, બેન્ડ લવર સ્પેશિયલ. અને તાર માટે બેન્ડ જ આવેલું છે, ટેન્શન નહીં લઈશ. તને આજે કૂદવાનું છે.
આ ના ચાલે યાર, અમારી બાજુના બેન્ડ હોવા જોઈએ.
આ તમારી બાજુના જ શીખેલા છે બધા.
સાઈડે વરી.
સાઈડે વરી. આ ધોનકો.
દાળ ભાત ખાઈ ખાઈ.
હા, બધા આખી ગેંગ આવેલી છે. બરાબર. આ દેવો ગોંડો, દેવા ગોંડા.
હા, યુકે કેમ છો? બહુ દિવસે મળ્યા છે ભાઈ તમે.
બહુ ટાઈમ પછી. હા, બે નાહે. હા, બે જણ નાહે છે. ટટી. એક દેવો આગળ નાહે છે, દેવો હોસ્પિટલ,
એમ્બ્યુલન્સ,
દેવો એમ્બ્યુલન્સ. દેવા, હા એમ કીધે. હા એમ.
ઇમરજન્સીમાં જરૂર પડે તો કોલ કરી દેવાનો.
હા, તાત્કાલિક ફોન કરો દેવાને બોડેલીમાં તાત્કાલિક.
બોલ દઉં મેં.
નંબર આલ દેશ મેં તમને, ફોન કરી લેજો. ચાલો બેન્ચ મેં કૂદવા જઈએ.
વરઘોડો પતી ગયો છે. બહુ નાનો વરઘોડો હતો, બહુ જ નાનો એમ કે તેવો ચાલે. આયરા ભાઈચારા ઓન ટોપ. હાર્દિક બોલ દે પાછો.
ભાઈચારા ઓન ટોપ.
આયરા બધા. આ દેવો ગોંડો આવી ગયો છે અમારી ગાડી લઈને.
આવી ગયો છે એક્સેસ લઈને તમારો બાપ. પછી જેટલા બી લખોટા બેહવું હોય તે બેસી જાઓ.
હા હા, તૂટી જાય.
પાંચ છ જણા, ચાર જણા, દસ જણા બેસશે. આયરા
આયરા આ લવરી આવો, આ લવરી આવો, આ લવરી આવો.
આમાં શેઠ બેસી છે, પછી મારું ખોલી ખોલીને મારી લઈ.
મધનું શેક છે ને, તેલ લગાઈને માલિશ કરી લઈશું.
અહમદનું શેઠ. હા, ફોન આવ્યો તારે, ફોન આવ્યો કોકના. અને બીજો અમારે બાઇક લેવા ગયો છે ઉમલાના ઘેર.
બીજું કઈ નથી છે.
બાઇક લઈને હજુ નહીં આવ્યો, ખબર નહીં. બીજા ગાયબ થઈ ગયા.
કેન્દી આ તેનું સોના દી
ભાઈ જવાનું જાન પતે તે પછી
અને ટટી તો ખબર નહીં નાહે છે અમારથી વિડીયો બ્લોગ ચાલુ કરેલે.
તટી આ બંધ આ બાજુ
અમારા આ ઝાડ, આ ઝાડુ દેખાય ગોરો ગોરો.
બી ગાડી કઈ છે?
ગોરો આ ગોરો ગોરો થઈ ગયો હે ને.
ટટી આવી રહ્યો, ટટી નાસે હવે. એક બે ત્રણ નાઠો ટટી. ટટી ભાગી છે કેમ જાણે ખબર નહીં. એને વિડીયોમાં આવવાનું ગમે કે નહીં ગમતું. હવે અમે જાનમાં જઈએ છીએ. જાણે બે બે કિલોમીટર જાય છે એટલે અમે જોનમાં જઈએ છીએ.
ના બોડેલી પાંચ પાંચ
કેટલું? પાંચ કિલોમીટર. આ રેલા બે પગલા ભર્યા ને બોડેલી. ચાલો આપણે જોનમાં જઈએ.
પેલો પાછો આવ્યો.
વ્લોગ ચાલુ કરવાનો હોય તારે. વ્લોગ જ ચાલુ છે.
ગાઈસ, વરઘોડો બરઘોડો પતાઈને આ લોકો ખાવા કહેતા હતા, ખાવા આવ્યા અને બધું પતી હો ગયા. દેવો ચાલ્યો, દેવા દેવો ચાલ્યો. આ લોકોનું ખાવાનું ચાલુ છે.
બધા યુટ્યુબરો
ઓય મજનુ, તું નહીં ખાતો?
એકલા. ના, અમે નહીં ખાતા. લગન નો અવાજ બેસી જાય છે.
હા.
ભલે અવાજ બેહે તો બેહે, બે ચાર દાડા બેહી રહેવાનું કોમ વગર, પણ ખાવાનું છોડવાનું નહીં
ખાવાનું ખાઈ લેવાના.
હા.
કાયદેસર. આ બધા ભૂકેલા બોલે મારી જાય.
ये लड़का શર્માતા હે.
ઓય, આને વધારે નહીં ખવડાવશો. ઓય, આને વધારે નહીં ખવડાવશો ભાઈ, ખબર છે નું થાય છે ગાડી.
રિંગટોનો વધારે વગાડે છે એવું કહે છે.
રિંગ નાઈટ આ પાઈન બોલ ટટે, આ બાજુ આઈને બોલ.
એ એક જણનો બ્લોગ તો રહી જ ગયો બનાવવાનો. હે,
મહિનો થવા આવ્યો છે એન્ડ ની મેં પેલો.
એ તમારો બ્લોગ મેં અમારો બ્લોગ એન્ડ જ નહીં થતો, એ વર્ષો વર્ષો સુધી ચાલુ રહે છે.
ટુ બી કન્ટિન્યુ આવે કેવું લાગે જેટલી આટા જોયે લે.
ટુ બી તમે જેટલી વાર દેખશો ને એટલી વાર ટુ બી કન્ટિન્યુડ આવશે.
એટલે બગાડ બગાડી લીધી જતા એના ચલો પેલો કાકો ખવાડે છે બરાબર.
અમારી સિરીઝ કોઈ દિવસ બંધ નથી થતી.
કોઈ કાકો ખવડાવે તો એલું બધું પડ્યું, આ આખું ઢગલું તેમને નહીં ખવડાવ્યું અને જોનિયને બગાડે તો ખવડાવવાનું.
પેલો કાકો. હા, એવું થાય છે અહીં.
અન્યાય ચાલે છે ભાઈ આ જો ખેરવા મેં.
ખેરવા રોડમાં. મને નહીં, પેલા કાકા. જા લીન જા ખરો, લીન જા તો મજા આવશે. ના ના ના, લીન જા મજા આવશે.
પેલા છોરાને મોકલેલો દેખે, પેલા છોકરાને મોકલે.
કઈ ના કશું કેતા નહીં. નાખી
અન્યાય ચાલે ભાઈ.
વાટકી નીચે મેલ દીધી.
આ લોકો ખાઈ લીધું, હવે અમે બી ખાઈ બઈને મેં વિજય ઘરે નીકળી જશું જવા માટે. વિજય ઘરે જશું ને કે રોકાવાનું?
પેલા આપી દેતા.
આપી દેવાના
દેખજો એને જવાનું બરોડા જવાના પૈસા
નહીં લેવાના, આપી દેજો. આ પેટ્રોલ ના કોમ થઈ જાય કે.
તો ગાઈસ, સો રૂપિયા મળી ગયા છે, સો રૂપિયા મળી ગયા છે.
ઓય, આ બીસ લીન જાવે.
ના આવે.
એટલે હાલ શું ભાઈબંધ છે બરોડા, એને બરોડા જવાનું ઠેક.
હવે અમે બાહુ ભાડું બાડું જોશે.
બીજા તારા પોગ મેં આટલી બધી પાપડી કે કેમ છે? હા ભાઈ, કાઉન્ટર વાળા બગાડે બધું કરે તો ચાલે અને ખાવા વાળા બગાડે તો ના ચાલે, આવું નહીં ચાલે. આઈ વિજય, દેખીએ હવે ઘરે જશું કાં તો મદદ પેલા આપણે રૂમ પર હોઈ જશું, ગમે તે દેખીએ જો. ચાલો ગાઈસ, આપણે ઘરે આવી ગયા છે અને તમને થોડોક અવાજ આવતો હશે કેમ કે મારા ઘેર કુલર ચાલે છે. હવે હવે ઠંડીમાં બી બધાને ગરમી લાગે છે. મારા ઘરમાં ખરેખર ગરમી તો છે જ. અને લગન બગન પતાવીને સારું થયું મજનું આવી ગયેલું, થોડોક મજનૂનો સહારો મળી ગયો સ્વેટર મૂકવા માટે, ગાડી ફરવા માટે. અને એની ગાડીમાં થોડીક ઊંઘ બી ખેંચી લીધી હતી મેં, કેમ કે બહુ બહાર ઠંડી હતી. અને આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ છીએ, તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you so much.